નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી મારુતિ મંડળ તરસાલી દ્વારા ચૈત્ર નવરાત્રી નિમિત્તે જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે લોક સાહિત્ય કલાકાર રાજધાન ગઢવી અને માયાભાઈ આહિરના સ્વકંઠે ભવ્ય લોક ડાયરો યોજવામાં આવ્યો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તોએ ચૈત્ર નવરાત્રી નિમિત્તે નવ દિવસ ગરબે ઘૂમ્યા હતા અને પૂર્ણાહુતિના દિવસે ભંડારા સ્વરૂપે મહાપ્રસાદીનો લાભ લીધો હતો તથા લોક ડાયરાનો આનંદ પ્રાપ્ત કર્યો હતો. એ જ સાથે શહેરીજનોએ માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. શ્રી મારુતિ મંડળ દ્વારા આયોજિત ચૈત્ર નવરાત્રી નિમિત્તે એક હજાર એક નંગ માતાજીના જવારા ભંડારો, સતચંડી યજ્ઞ, ગંગા પૂજન તેમજ નવ દિવસ ગરબા અને લોક ડાયરાનું ભવ્ય આયોજન તરસાલી હાઈવે બાયપાસ રોડ પર પીપળવાડી વાવ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. શ્રી મારુતિ મંડળ દ્વારા જાહેર ભંડારાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભાગ લીધો હતો. જે બદલ મારુતિ મંડળના પ્રમુખ રાકેશભાઈ પટેલ, ઓછું ભાગ્યાભાઈ દ્વારા તમામ ભક્તોનો, સાધુ સંતોનો, મુખ્ય અતિથિઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
એ માતું ચૌદ ભુવન મારે એવું જાણે આપલે તો ગુરુજી મારા આવે પારેથી મારી મોગલ મારી લડી લડી પાય લાગુ, એ દયાળી દયા માગું મારી મોગલ મારી લડી લડી પા કઈ છે. વાહ, જય પૌસા. માયામાંથી આ જીવને ઉગારો.
માતાજીના ચૈત્રી નવરાત્રી હોય, આવડે જ કીધું કે મોજે મોજ કરવાના દિવસો છે, માતાજીના ગરબે રમવાના દિવસો છે, ભક્તિ કરવાના દિવસો છે. માં આ ચૈત્રી નવરાત્રી અંદર ખૂબ પ્રસન્ન રહેતી હોય છે અને આપણે કંઈક કંઈક બોનવું જોઈએ અને મળવાનું, એના કાર્ય કરવાનું. આજે મારુતિ મંડળ તરફથી, ભક્તો તરફથી ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે સતચંડીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, સાથે ડાયરાનું કલાકારોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કહેવાનો મતલબ એ છે કે અઢારે વરણ એક ભેગા થઈને જો મહાપ્રસાદી લેતા હોય, એથી રૂડો પ્રસંગ કંઈ ના કહેવાય. એટલે અમે તો ગર્વ કરીશું કે મારુતિ મંડળ આવા સારા કાર્ય કરી છે. એક સાથે બીજું પણ એક પણ એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે કે આદેશ કરવામાં આવ્યો છે મારુતિ મંડળના દીકરાઓને કે જ્યારે આપણું પોતાનું અંગદાન કરી દેવું જોઈએ. જીવતા જીવ આપણે આપણું અંગદાન કરીએ, કારણ કે જ્યારે આપણો પ્રાથમિક દેહ હાથમાં છોડીને જતો રહે છે તો એ અંગ આપણા બરીને ભસ્મ થઈ જતા હોય. તો એ અંગદાન કરવાથી આપણે કોઈનો જીવ બચશે, કોઈના દિલની અંદર, હૃદયની અંદર આપણે ધબકતા રહીશું, આંખોના તેજની અંદર આપણે રોશની બનીને પથરાતા રહીશું. તો કોઈને મદદ કરવાનું છે, આપણે માનવી માનવી બનવાનું છે. તો આપણો દેહ જતો રહે, રાખોડો થઈ જાય એ હેતુસર એના કરતો આપણે અંગદાન કરી અને કંઈક કરીને જઈએ, કંઈક સારા કર્મ કરીને જઈએ.
આજે કેટલા લોકો દ્વારા અંગદાન માટે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે એવું કંઈ અનુમાન?
આપણે જ કીધું કે કદાચ આપણે પાંચ અઢીસો બસો જણ તો છે જ, અને મને વિશ્વાસ છે કે ઘણા બધા લોકો મોટી સંખ્યાની અંદર અંગદાન કરશે.